સકંજામાં નથી આવ્યા, પરંતુ જામીન માટે અરજી થઈ ગઈ છે, શું અપડેટ?
અમિતા, આ તરલ ભટ્ટ પહેલી વખત ચર્ચામાં નથી આવ્યા. આપણે છેલ્લા એક વર્ષમાં નકલી અધિકારીઓનો જે રાફડો પાટ્યો તેના ઘણા બધા સમાચારો સાંભળ્યા છે, પરંતુ આ અસલી અધિકારી અને જેમના તોડકાંડની ચર્ચા આખા ગુજરાતમાં ચર્ચાઈ રહી છે. માધુપુરામાં 2000 કરોડ રૂપિયાનો સટ્ટા બેટિંગનો જે તોડકાંડ હતો એમાં મુખ્ય ભૂમિકા ક્યાંક તરલ ભટ્ટની હતી, એસએમસીની, અને સાથે જ એસઆઈટીની જે રચના, સંજય શ્રીવાસ્તવ જ્યારે સીપી હતા ત્યારે તેમણે એસઆઈટીની રચના કરી હતી સટ્ટા બેટિંગ કૌભાંડની અંદર. એમાં એસઆઈટીમાં અધ્યક્ષ સ્થાને તરલ ભટ્ટ હતા અને એમાં પણ ક્યાંક તેમણે ભ્રષ્ટાચાર આચર્યો અને તોડ કર્યો તેવી સ્પષ્ટ જે માહિતી છે ડીજીને અને એસએમસી વિભાગને મળી હતી અને તેને લઈને જ વિકાસ સહાય જ્યારે ડીજી બન્યા ત્યારે તેમણે તેમની બદલી છે માણાવદર કરી હતી અને ત્યારબાદ એ સર્કલ પીઆઈ હતા અને ત્યાં આગળ પણ એક વ્યક્તિનું જે બેંક એકાઉન્ટ છે ફ્રીઝ કરી અને તેને અનફ્રીઝ કરવા માટે તોડ કરવાની જે માંગણી કરી હતી, રકમ જે માંગી હતી અને તેને લઈને ફરીથી આ તરલ ભટ્ટ છે ચર્ચામાં આવ્યા છે. આખી જ તપાસ હાલ એટીએસને સોંપવામાં આવી છે, પરંતુ હાલ તરલ ભટ્ટ અને એમની જે ટોળકી છે ભૂગર્ભમાં ઉતરી ગઈ છે. હજી તો તે પકડાય પહેલા જ સેશન કોર્ટમાં જામીન અરજી કરી દેવામાં આવી છે અને આજે જામીન અરજી ઉપર સેશન કોર્ટમાં સુનાવણી થવાની છે. અલબત્ત આથી વિશેષ એ વાત છે કે હાઈકોર્ટે પણ અનેક વખત પોલીસ વિભાગને ટકોર કરી છે કે આ તરલ ભટ્ટ અનેક વખત તોડકાંડમાં જેમનું નામ ચર્ચાઈ ગયું છે તો તે દર વખતે કેમ છૂટી જાય છે, કેમ કોઈ નક્કર કાર્યવાહી કે પગલાં નથી લેવાતા? હાઈકોર્ટે પણ સૂચન કર્યું હોવા છતાં પણ આ તરલ ભટ્ટ અને જે ટોળકી છે અવારનવાર આવા તોડ કરતી રહી છે અને એના કારણે ચર્ચામાં આવી છે. જોકે આજે સુનાવણી છે, સુનાવણીમાં શું થાય છે સૌ કોઈની નજર છે. અમિતા,
બિલકુલ ઉમંગ, જે રીતે અત્યારે આપે વાત કરી છે કે હાઈકોર્ટની ટકોર છતાં પણ તરલ ભટ્ટ જે હજુ પણ પોલીસના સકંજામાં તો નથી જ આવ્યો, વારંવાર છૂટી જાય છે અને આ વખતે તો પકડમાં પણ નથી આવ્યો. જે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે એટીએસનો, તો શા માટે હજુ સુધી આ ટોળકી પકડમાં નથી આવી તેને લઈને પણ સવાલ છે.
એક એમઓ એવી તરલ ભટ્ટ અપનાવે છે કે જ્યાં પણ એસઆઈટીની રચના થાય તો લગભગ તરલ ભટ્ટને છે એસઆઈટીને સોંપવામાં આવે છે અને એસઆઈટી એના અંડરમાં બનાવવામાં આવે છે અને એનો જ ક્યાંક લાભ છે આ તરલ ભટ્ટ લે છે. એક ટાઈમે વિશ્વાસુ ગણાતા તરલ ભટ્ટ જે પોલીસ અધિકારી છે, પરંતુ એની જે ટોળકી છે ખૂબ જ સારી રીતે કઈ રીતે છટકવું એને સારી રીતે ખબર પડે છે, કાયદાની આટીગુટીમાંથી બચવાની અને ભાન છે અને એના કારણે જ અનેક એવા તોડકાણ કર્યા છે, કરોડો રૂપિયાની પોતે મિલકત બનાવી લીધી છે અને એટલે જ એટીએસની જે ટીમ છે હાલ પણ તરલ ભટ્ટનું જે અમદાવાદ સ્થિત મકાન આવેલું છે, તેમનું જે સ્થાન આવેલું છે ત્યાં આગળ તપાસ કરી રહી છે. તરલ ભટ્ટ ક્યાં છે હજી પોલીસને ખબર નથી પડતી અને સાથે જ તેની સાથેની જે ટોળકી હતી એ પણ ભૂગર્ભમાં ઉતરી ગઈ છે. અને અલબત્ત એ પણ કહી શકાય કે આ તરલ ભટ્ટને આટીગુટીમાંથી બચતા ખૂબ જ સારી રીતે આવે છે અને એનું જ ક્યાંક કારણ રહ્યું છે. કદાચ પકડાઈ જાય તેમ છતાં પણ એની જે એમઓ છે એમઓ થકી એ તરલ ભટ્ટ બચી જતો હોય છે, પરંતુ આ વખતે પોલીસ છે એ કાયદા રીતે કડક કાર્યવાહી થાય તેવું માનવામાં આવી રહ્યું છે અને આ વખતે જો પકડાશે તો તરલ ભટ્ટ ઉપર કાયદાકીય ખૂબ જ કડક કાર્યવાહી થાય તેવું માનવામાં આવી રહ્યું છે અને આજે સેશન કોર્ટમાં જે અરજી છે અરજી ઉપર પણ સૌ કોઈની નજર રહેશે. જી.
જી, આભાર ઉમંગ જાણકારી આપવા માટે. તો.